રાજકોટમાં સગર્ભા મહિલાઓના સીસીટીવી હેક થવા અંગે આંતરરાષ્ટ્રીય સાયબર લોયર સ્નેહલભાઈ વકીલે શું કહ્યું છે, આવો જાણીએ.
વેલ, Gujarat Hospital Scamની અગર આપણે વાત કરીએ તો આ એક બહુ જ દુઃખદ ઘટના છે. અને એક વસ્તુ અગર આપણે ધ્યાને લેવાની અગર આપણે વાત કરીએ તો there are things કે અગર આપણે section 66E of Indian Information Technology એક્ટની વાત કરીએ, section 67A, section 67Bની વાત કરીએ, તો આ એક અગત્યનો પ્રિવસીનો મુદ્દો અહીંયા એ આવી જતો હોય છે કે જે આપણું સીસીટીવી કેમેરો છે એ કોઈ પાર્લરમાં હોઈ શકે, કોઈ હોસ્પિટલમાં હોઈ શકે, ચેન્જિંગ પ્લેસીસમાં હોઈ શકે, but it is very important to understand કે એ જે કેમેરો છે તે આપણે પ્લેસ ક્યાં કરીએ, because there are certain norms which should be applied by the concerned persons કે જે એનું મેનેજમેન્ટ કરતા હોય છે. એટલે કે તમે સીસીટીવી કેમેરો જે છે તે એવી કોઈ જગા પર નહીં મૂકી શકો કે જે લોકોની જે પ્રિવસી છે તેને કોમ્પ્રોમાઇઝ કરે. So it is one of the most important thing. Otherwise the section 66E, 67A અને સેક્શન 67B જે નોન બેલેબલ સેક્શન છે તે તમને બિલકુલથી અપ્લાય કરી શકે છે. વેલ, વાત કરીએ અગર આપણે સીસીટીવી ફૂટેજ લીક થવાની, તો અગર કોઈક એવી સીસીટીવી ફૂટેજ હોય, is it possible કે તમારું સીસીટીવી ફૂટેજ કોમ્પ્રોમાઇઝ થઈ શકે છે કે નહીં? તો એનો આન્સર છે definitely yes. Practically the thing is that કે અત્યારે આપણા ઘણા બધા સીસીટીવી કેમેરાઝ જે છે that are associated with third party links or Chinese apps. Similarly ઘણા બધા સીસીટીવી ફૂટેજ છે તે ચાઇનાના કાં તો એવા કોઈ થર્ડ પર્સન વાળા સર્વર્સ જે છે તેની સાથે એસોસિએટેડ હોય છે કે જેમાં બહુ લો સિક્યોરિટી ફીચર્સ હોય છે and they can very easily manipulated. Similarly આ વસ્તુમાં એક વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ એ છે કે ઘણા બધા લોકો જ્યારે આવા બધા એપ્સ પોતાના મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરતા હોય છે which are associated with CCTV camera, તો see, this app are nothing but they are the app which provides you the gateway towards the server કે જેની અંદર તમારો ડેટા છે. હવે એ એપ જે છે તેમાં તમને પાસવર્ડ કરવાનો હોય છે અને એ પાસવર્ડ થ્રુ તમે એ સર્વરનો ડેટા છે તે એક્સેસ કરી શકો છો. અને એ સર્વરમાં ડેટા કયો છે, that is the thing which is your CCTV footage which has been recorded and saved in that particular server. હવે વસ્તુ એ છે કે ઘણા બધા લોકો એ જાતે પણ એટલા બધા વનરેબલ હોય છે. સીસીટીવીના જે સર્વર્સની આપણે વાત કરીએ તો એ એટલા બધા વનરેબલ હોઈ શકે છે કે એ જાતે જ because of the vulnerability they could be exploited. Similarly કેવા એટલા લોકો પણ આપણે જોઈ શકીએ છીએ કે જે લોકો પાસે એવો પણ ટાઈમ નથી હોતો કે તેઓ સીસીટીવી કેમેરાના જે ડિફોલ્ટ પાસવર્ડ છે તેને તેઓ ચેન્જ કરે. એટલે what they do કે they keep the password in the default mode. હવે default password is nothing but a open source link કે જેનાથી તમે કોઈ બી અગર તમારો કોઈ પર્ટિક્યુલર લો સિક્યોરિટી ફીચર્સવાળો તમારો કોઈ ચાઇનીઝ એપવાળા કેમેરાઝ ઇન્સ્ટોલ થયા છે, because they are low budgeted, એટલે કે આવા જે એપ્સ છે એ તમે બહુ ઇઝીલી એને વનરેબલ બી કરી શકો છો. તમે કદાચ ગૂગલ પર બી સર્ચ કરશો તો તમને એના ડિફોલ્ટ પાસવર્ડ અવેલેબલ થઈ શકશે, જેના બેઝિસ ઉપર પણ તમે એનો ડેટા જે સર્વરમાં એસોસિએટેડ છે તે તમે એક્સેસ કરી શકો છો. તો આ બધી વસ્તુ છે. અને આના સિવાય ઘણા બધા જે આપણે એમ કહીએ કે સીસીટીવીના ડેવલપર્સ છે, તો એ તમને ડાયરેક્ટલી ક્લાઉડ સ્ટોરેજ જે છે તે આપે છે. અને એ ક્લાઉડ સ્ટોરેજ ક્યાં હોય છે? કોઈ બી થર્ડ પાર્ટી સર્વરમાં ક્યાં તો કોઈ ચાઇનીઝ સર્વરમાં. તો આ વસ્તુ બી જે છે તે પણ બહુ easily, because of the low security features, A exploit થઈ શકે છે. So there are n number of ways કે જેમાંથી તમે તમારો જે સીસીટીવી કેમેરો છે તેને તમે વનરેબલ કરી શકો છો. આપણે એમ કહી શકીએ કે હેક, ક્યાં તો આપણે એમ પણ કહી શકીએ છીએ કે કોમ્પ્રોમાઇઝ, આ બધી જ વસ્તુ તમે કરી શકો છો. પરંતુ સૌથી અગત્યની વસ્તુ એ છે કે આ જે કેમેરાઝ છે એ તમે તમારી સિક્યોરિટી માટે રાખો છો કે કોઈ બીજાની પ્રિવસી જે છે તેને વનરેબલ કરવા માટે કે તેનો એક્સેસ લેવા માટે આ તમે તમારા સીસીટીવી કેમેરા રાખો છો.